સુરતની વરાછા પોલીસે બોગસ આંગડિયા પેઢી ઊભી કરી સસ્તું ગોલ્ડ આપવાના બહાને સત્યાસી લાખ પડાવી લેનાર ટોળકીના વધુ બે સાગરીતોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે સંદીપભાઈ વિનાયકભાઈ આહિરે, રણધીર અડિયલ તથા ઇરશાદભાઈ પટેલ તથા અમિત જૈન તથા અન્ય લોકોએ ભેગા મળીને ગોલ્ડ કસ્ટમ વિભાગમાંથી છોડાવ્યું હોવાની માર્કેટ કરતાં સસ્તું ગોલ્ડ આપવાની વાતચીત કરી આરોપીઓને બોગસ આંગડિયા પેઢી ઊભી કરી હતી. વરાછાના રત્ન કલાકાર એપાર્ટમેન્ટના પહેલા માળે રાધાકૃષ્ણ એન્ટરપ્રાઇઝના નામથી બોગસ આંગડિયા પેઢી ઊભી કરી હતી અને સંદીપભાઈ પાસેથી સત્યાસી લાખ રૂપિયા આંગડિયા પેઢીમાં લોડ કરાવી આંગડિયા પેઢી તથા ફોન બંધ કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે અગાઉ આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે આજે મુકુંદભાઈ માધાભાઈ પ્રજાપતિ ઉર્ફે કપિલ ગોવિંદભાઈ પટેલ તથા જિગ્નેશભાઈ રમણલાલ સોનીને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ બોગસ આંગડિયા પેઢી ઊભી કરી સસ્તું ગોલ્ડ આપવાની લાલચે સત્યાસી લાખ રૂપિયા પડાવી લીધા હતા.